જુઓ, લેન્ડ ગ્રેબિંગ છે ને એ પ્યોર ગ્રેબિંગ ગ્રેબર માટે થઈને છે, પણ આનાથી અન્ય લાભ આપણે લઈ શકાય. દાખલા તરીકે આપણી જમીન દબાય છે. હવે દબાણવાળી જમીન જે છે રેવન્યુ કોર્ટમાં મૂકશો તો છૂટી થતી નથી, પ્રાંતમાં મૂકો, કલેક્ટરમાં મૂકો તો છે છૂટી થતી નથી. સિવિલ કોર્ટમાં લઈ જાઓ તો દહકો ખેંચે છે. કોર્ટ કમિશનરથી પૂછાડવામાં તો આઘાડિયા બોર્ડ ઉપર આવવામાં જ 2 વર્ષ વયા જાય છે. પછી કોર્ટ કમિશનરની નિમણૂક ને વગેરે માગો તો 2-3 વર્ષ બીજા, અડધી કામગીરી તો અહીં કરીએ ગાય, એટલે આપણે એટલું કામ સરળ થઈ જાય. અને ઘણી વખત અડધી કામગીરી અહીં થાય ને ન્યા જ ઓલો ભાગી જાય, છોડી દે કે હવે આગળ આપણે કરવું નથી. ને અધિકારી કહી દઈએ એમ તો કે ભાઈ આમાં તારી હાર થશે ને ફિટ થઈ જાય છે ને હરખું આવે તો અધિકારી થોડોક ધમકાવે હોતા. તો જ્યારે તમારી જમીન ઘટે છે, બાજુવાળાએ પ્યોરલી દબાવેલી છે, સમજો પ્યોર, જેને કહી શકાય કે એને ખરેખર દબાણ કરેલું છે, બાપ દાદા વખતનું હાથ પેઢીના ભાગનું આયલું આવતું હોય એની વાત કરતો નથી, તો આવું દબાણ છૂટું કરવા માટે પણ લેન્ડ ગ્રેબિંગ કરો. નક્કી રાખજો કે લેન્ડ ગ્રેબિંગ આગળ વધવાની નથી, પણ જે સ્ટેજે આગળ વધે ત્યારે મારે લીંબુ નીચોવી લેવાનું છે. તો આ પ્રાથમિક તબક્કામાં જ્યારે જાય ત્યારે પહેલાં તો તમારી પાસે તમારી માપણી શીટ હોવી જોઈએ, હિસાબ ફોર્મ નંબર 4 હોવું જોઈએ, ડીએલઆરના બધા ડોક્યુમેન્ટને તમારા રેગ્યુલર ડોક્યુમેન્ટ બધા હોવા જોઈએ, તમામ વસ્તુ તો તમારી પાસે ક્લિયર હોવી જોઈએ. તમે વેચાણ રાખનાર ન હોવા જોઈએ, એની વાત પછી કરીશ, એ આમાં લાગુ પડતો નથી. વેચાણ રાખે તો કબજો સંભાળી લીધો છે જોઈ તપાસીને, એટલે એ આમાં ફીટ બેહતો નથી, દસ્તાવેજમાં લખેલું છે ને. તો તમારી આ બાપ દાદાવાળી વારસાગત જમીન છે, એના ડોક્યુમેન્ટ, ડીએલઆરના ડોક્યુમેન્ટ અને માપણી શીટ ખાસ, પ્રાઇવેટ માપણી શીટ હાલશે નહીં, સરકારી માપણી શીટ, એમાં દબાણ દેખાડશે. પહેલા તો તમારે દબાણ તો સાબિત કરવું જ પડશે, પાયામાં છૂટું કરવાની વાત તો પછી રહી. ટીપણ ઓવરલેપિંગ થતું હશે તો લાગુ પડશે નહીં, એ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું. શેકડા બારાના કેસ બનતા હોય એમાં પણ લાગુ પડશે નહીં. આ બધી વસ્તુની આપણે પહેલા ખબર હોવી જોઈએ, નહીંતર મારા જેવો અધિકારી એ પરિસ્થિતિ પહોંચશે ને ત્યારે એ કહી દે સાહેબ શેકડા બારાના કેસને લગતું ચાલ્યું આ ડોક્યુમેન્ટ તમે લખી નાખો આમાં, કે આમાં કંઈ કરવાનું થતું નથી. નોંધ લખવું પડે, અધિકારીને ભલે બધી ખબર ન હોય પણ સામેવાળાના વકીલને ખબર પડતી હોય તો એ નીકળી જાય. તો આટલી વસ્તુ આપણે ડોક્યુમેન્ટલી આપણી પાસે, એટલે જ આ બધું શીખવાડું છે ને કે આગલા દિવસે જે ગઈકાલે શીખવાડ્યું કે આટલી ડોક્યુમેન્ટની ફાઇલ તમારી પાસે હોવી જ જોઈએ, કાંઈ બને કે ન બને, ન જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું છે. તમારી પાસે આજ ભલે ને કાંઈ નથી થયું, આપણે એમ કે આપણે અહીંયા ક્યાં કાંઈ થવાનું છે, પણ કાલ વીજળી પડશે ક્યાં ખબર છે? તો આટલું બધું મેં શીખવાડ્યું છે, એમાં પાનબાઈ કહી ગયા કે વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ. તો આટલી મેં વીજળી તમને દેખાડી દીધી, હવે મોતીડું પરોવી લેજો. બાકી વીજળીના ચમકારે આમ કાંઈ મોતીડું નથી પરોવવાનું. મેં તમને કાલે વીજળીના ચમકારે મોતીડા પરોવતા શીખવાડી દીધા કે તમારી પાસે આટલું હોવું જોઈએ. હવે આ તબક્કે એ બધી વસ્તુઓ જે છે એ તૈયાર રાખો, બરોબર છે. પછી હવે ગ્રેબરની વ્યાખ્યામાં તમારી માપણી શીટ હોય, હિસાબ ફોર્મ નંબર 4 હોય, ડીએલઆર વાળા ડોક્યુમેન્ટ બધા હોય, તમે વ્યવસ્થિત રીતે તમારા કબજાની જમીન જે છે એમાં દબાણ છે એ સાબિત કરી શકો છો કાગળ ઉપર કે અત્યારે આ દબાણ છે. પછી પુરાવા લિસ્ટ તરીકે બાજુવાળા 2 જણાને તૈયાર કરો કે આ દબાણ એને આટલા વર્ષ પહેલા કરેલું છે.
શેઢા પાડોશી હોય તો વધારે સારું, શેઢા પાડોશી ન હોય તો ગામના તૈયાર કરો. ગામમાં હમણાં મેં એક સરપંચને તૈયાર કર્યો, હમણાંની જ વાત કરું છું, કોઈ એ મફત મેં કરું છું આ સેવા. ખરેખર ગ્રેબિંગ હતું, ગ્રેબિંગ જાતે હું જઈને જોઈ આવ્યો. પહેલા તો હું કોઈને એમને માહિતી આપતો જ નથી, મારા ખર્ચે ગયો મારી ગાડી લઈને. આ ભાઠું મેં અહીં પૂરતું રાખ્યું છે, બીજી મારી સારી ગાડી છે એ એવરેજ કાઢતી નથી. અત્યાર સુધી જતો હતો ને બે વખત ભટકાઈ ગયો હું, આની પહેલા તો ઉકલી ગયો, ત્રણ જણા મારા ભેગા હતા, દીદી બોટાદ બાજુ જતો હતો. એટલે છોકરાએ બીજે જ કીધું, બાપા ઓટો ગેરવાળી ગાડી તમને લઈ દેવી છે, ઘણું કમાઈ છે. મેં કીધું હું લઈ ગયું, મેં હજી આવા ખર્ચા કર્યા નથી કે લઈ જ દેવાની, ભલે એવરેજ ન કાઢે, સીએનજીમાં નથી વાપરવી. એ ગાડીનું ભાઠું સિટીની અંદર 8 કિલોમીટર 10 કિલોમીટર કાઢે છે, નવે નવું હો, ઓટો ગિયરમાં. બહાર જાવ તો એ છોકરો એમ કહે છે કે 20ની કાઢે છે, મને તો કોઈ દી 16થી વધારે આપતી નથી. એ લઈને જાઉં છું હું, મારા ખર્ચે જાઉં છું, ત્યાં જઈને જોઈ આવ્યો. મેં કીધું હાલ હવે પેલો રસ્તો તો કીધું તારા ગામના સરપંચને અને જૂના કોઈ, આ અગત્યનો વિષય છે, જૂના કોઈ તાલુકા પંચાયત તમારા ગામના સભ્યો છે તાલુકા પંચાયત વગેરેના, મને કે છે ને, મેં બધા લઈને પાસે. મેં કીધું એટલે તું એમ કહી શકીશ કે હું આ ગામનો સભ્ય છું અને એના નાતે હું મારા ગામની સીમમાં ફરતો હોય, સીમથી પરિચિત છું, અને આ ભાઈની જમીનનો રસ્તો ઓલી બાજુ હતો ને હવે નવે છે ત્યાં રસ્તો કે આટલી જમીન એની દવા આવી છે, તને ખબર છે? મને ક્યાં ખબર છે? હું તો એફિડેવિટ કરી દઈશ, કરી દઈશ, હાલ કરી દે, કરી દે, હાલ. પેલા એને સમજાવવાનો, ગળે ઉતરાવાનો, તારું વધારે માપી લે, તારે જી સીમમાં જગ્યા ભલે નહીં, તું ભલે રાજકોટ રહેતો, સમજાણું, પણ એ ગામનો પ્રતિનિધિ છે, રહેતો હોય ગમે નહીં, નકર ન હાલે બીજે રહેતો હોય તો. એટલે પકડતા આવડવો જોઈએ કે ક્યાંથી ચોટલી પકડવી, અને એ મુદ્દો વધારે ઉભો રહીએ. આવા બધા પ્રાયોગિક ડોક્યુમેન્ટો બધા ભેગા કરવાના. પછી હું ગયો નથી પ્રાંતભાઈ, ભાઈ મેં લખી દીધું કે જો આટલું આટલું આ પ્રમાણે કરી લેજે. પછી થોડો રાજકારણી હતો, એને મેં સમજાવ્યો કે આ પ્રમાણે કરી અને આ પ્રમાણે રજૂઆત કરજે એટલે કોર્ટ કમિશનર બેહાડી દેજે. તો આદી બધી વસ્તુઓ તૈયાર રાખો, પ્રાયોગિક ડોક્યુમેન્ટ. આ જ વસ્તુ લેન્ડ ગ્રેબિંગમાં લાગુ પડે છે, એટલે આ લેન્ડ ગ્રેબિંગની જ વાત કરીએ છીએ. ગ્રેબર સાબિત કરવા માટે પણ અગત્યનું છે, પણ ગ્રેબર નથી સાબિત થતો તો દબાણ સાબિત કરવા માટે તો અગત્યનું છે જ નહીં. દબાણ એ ગ્રેબિંગની વ્યાખ્યામાં અધકચરું તો ફીટ બે છે. તો ત્યાં આ બધું આગળ વધે. તમારી પાસે પ્રાયોગિક ડોક્યુમેન્ટ બાકીના ઘણા બધા હોય, ખેતી સાથે રિલેટેડ વ્યક્તિઓના એફિડેવિટ કરાવડાવો, ફરે નહીં એવા કરાવજો. હજી એક ફરી ગયેલાનો દાખલો હમણાં જુદો આપીશ, એ છે મારી પાસે મોબાઈલમાં પીડ્યો છે, ડબલ વાર ફેરવો, પછી તો મેં કુકડો મોકલો ત્યાં ફેરવવા હારું, એ પછી વાત કરું, એ નિર્દોષને છોડાવવા હારું કર્યો મેં. તો આ બધી વસ્તુ થઈ જાય એટલે હવે રિપોર્ટ આવે કે દબાણ છે પણ લેન્ડ ગ્રેબિંગ થતું નથી. હવે સાહેબને કહેવાનું કે સાહેબ દબાણ છે, લેન્ડ ગ્રેબિંગ નથી થતું, પણ આની અંદર કોર્ટ કમિશનરનો હુકમ કરો.
અથવા સુપર ઇમ્પોઝ બેહાડવાનો હુકમ કરો. ટીપણ ઓવરલેપિંગ વગેરે લગતા કેસ હોય તો. સુપર ઇમ્પોઝ 75%ને ખબર નથી, શેકડા બારાની તો કદાચ 90%ને ખબર નથી. સુપર ઇમ્પોઝ એટલે તમારી માપણી થઈ હોય, જે તે એક અધિકારી માપણી કરવા આવ્યો, સુપર ઇમ્પોઝમાં ક્લાસ 1 ઓફિસરને હુકમ થાય છે અને ખાસ કરીને એસએલઆર ના થાય છે, એસએલઆર ડીએલઆરને કરીને 5 જણા સહી કરે છે એની અંદર સુપર ઇમ્પોઝમાં. એટલે હવે કાંઈ ખોટું થાય નહીં. આ જરૂર પડે ત્યારે કરાવી લેવું જોઈએ. ભાનુભાઈ ક્યાં ગયા? એનું થઈ ગયું હે. તો આ બધી વસ્તુઓ જે છે એ ઇમ્પોર્ટન્ટ છે. જ્યાં જે જરૂર પડે એ માગી લ્યો. લેન્ડ ગ્રેબિંગ ટાણે માગી લ્યો, એટલે લેન્ડ ગ્રેબિંગ ટાણે જે છે એ તમે કોર્ટ કમિશનર માગી લ્યો, એટલે કોર્ટ કમિશનર રિપોર્ટ આવી જાય તમારી પાસે, એટલે તમારું કામ સરળ થઈ જાય. હવે વિશેષ માહિતી, તમારે તો કંઈ ઇમ્પોર્ટન્ટ નહોતી, જમીન છૂટી કરાવવી પડતી, પણ જો લેન્ડ ગ્રેબિંગની પ્રક્રિયા ટકાટક હલાવી હોય તો કોર્ટ કમિશનરનો રિપોર્ટ માગો, ત્યાં હું કહું એ પ્રમાણે હલાવો. કોર્ટ કમિશનર બધી વસ્તુ છે ને થોડી લેઝી હાલ છે, આપણે હકોરવું પડે. બળતાને હકોરો તો પાણી જલ્દી ઉકળે, નકર ઉકળે નહીં. અને ઘણીવાર ઉકળતું ઉકળતું બેસી જાય ને તો ઠરી જાય, અને પછી આવી ઠંડીનું તો ઉકાળ્યાનો કઈ મતલબ જ ન રહીએ, લેન્ડ ગ્રેબિંગનો કોઈ મતલબ જ ન રહીએ. તો હવે શું કરવું જોઈએ? કોર્ટ કમિશનર માગો ત્યારે પહેલા તો કોર્ટ કમિશનર માગો. ત્યાં એક વસ્તુ ખાસ કહો સાહેબ, આખો સર્વે નંબર મપાવો ને કોર્ટ કમિશનરથી મપાવો, બધો ચાર્જ હું એક પક્ષી ભરવા તૈયાર છું, લેખિતમાં જ આપો, નહીતર ગોળ ગોળ રમાઈ જાહે. આ કે મારે કે ચાર્જ ન ભરવો, વળી સુરસુર્યું. આટલા શબ્દો સાથે લેખિતમાં આપો અને કોર્ટ કમિશનરનો હુકમ લઈ લ્યો, એક નકલ હાથો હાથ લઈ લ્યો, લઈને સીધી ડીએલઆરમાં આપો, ઉપર સીધા ડીએલઆરમાં જઈને બેસી જ જાઓ કે સાહેબ આનો ચાર્જ ગણી લે, મેન્યુઅલ ભરાશે, કારણ કે ઓલામાં તો ઓનલાઈનમાં જ કીધું ને મેં, સહીઓ કાઢવાની સંમતિ વાળી બધું છે, એટલે એમટીઆર વાળી માપણી થશે. આ એમટીઆર મારી માપણી ઘણા એમ કે છે બંધ થઈ ગઈ, બંધ નથી થઈ ગઈ, સ્પેશિયલ કેસમાં તો ચાલુ છે જ, બાકી ઓનલાઈન વાળી છે. જઈને હુકમ કઢાવો, ન્યા ન્યા ચલણ ભરાવડાવો, ચલણના પૈસા ભરી આવો, ન્યા ન્યા નકલ ન્યા જમા કરાવીને જ આવો, શુભમ શીઘ્રમ ન્યા દઈને જ આવો, ભલે બે દી બગાડવા પડે, પૈસા ભરી ચલણની નકલ દઈ એની કોપી પાછી વાંય બધાઈ આવો. અને પછી 21 દિવસની અંદર રિપોર્ટ આપવો કમ્પલસરી છે. હવે રિપોર્ટ તૈયાર કરી નાખશે, પહોંચાડશે નહીં. એટલે તમે શું કરો, માપણી થઈ જાય એટલે ફટ દઈને પ્રાંતમાં જાઓ, પ્રાંતમાં જઈને કહો સાહેબ આ કોર્ટ કમિશનર હુકમ મારી માપણી, આ એનો હુકમ, આ માપણી થઈ ગઈ છે, મને એક કવર આપી દો કે ભાઈ બંધ કવરની અંદર આને રિપોર્ટ સોંપી દેવો, નકર ઓલો પોસ્ટમાં નાખશે ને બસશે ને ઓલો ઇનવર્ડમાં નાખશે ને સહી કરવા સાહેબની મોકલશે ને ગાડી કેટલા દી લેટ થાય એનું કાંઈ નક્કી નહીં, એને ક્યારેક વળી ફાઇલમાં આમ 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 કંઈક મુકાઈ જાય, ઠપકો સાંભળે, બીજું કાંઈ થાય નહીં, અને ઈરાદાપૂર્વક એ મુકાઈ જાય. તમારી પેલા કોઈક બીજો આભળી ગયો હોય ને, અને આ ભરે છે, એ હોશિયાર જ હોય ને કે તમને એકને જ બુદ્ધિ દીધી છે, સામેવાળાને ન દીધી હોય. તો જઈ બંધ કવરમાં માગજો, કવર ખોલતા નહીં, શું આવ્યું જોવા હારું.
એડવોકેટને જ મોટા ભાગે આપે છે, પણ તમે પણ માગી શકો છો. ત્યાં જઈ સીધી બજાવો કે સાહેબ, આ માપણી થઈ ગઈ, આ અરજી ચોંટાડી નથી દ્યો, આ હુકમ મને કાલ હું કેટલા વાગે લેવા આવું? આપી જ દેવો પડે. કાલ એટલા વાગે લઈ જઈ બંધ કવરમાં લઈ જઈને બંધ કવરમાં રજૂ કરો. સામે વાળો ને નોટિસ બજાવશે કે આ તારીખે હું રિપોર્ટ ખોલું છું, તું આવ કે ન આવ, ખોલી નાખીશ. એ તારીખે એનો પ્રતિનિધિ નહીં આવે તો ખોલી નાખશે, અને આવ્યો તો એના પ્રતિનિધિને કોપી પકડાવી દે. તમને કોપી ન્યા જ મળશે, પહેલા તમને કોપી મળશે નહીં. બંધ કવરમાં ખોલી રિપોર્ટ આપી અને પછી પોતે આગળ અભિપ્રાય આપશે. તો આ કામ પણ અહીંયા કરી લીધા જેવું ખરું. રેડી? આપણું કામ થઈ ગયું ને? આપણે જે બેહાડવું હતું એ કામ અહીંયા થઈ ગયું. લેન્ડ ગ્રેબિંગમાં આગળ ફિટ ન થાય કાંઈ નહીં, દબાણવાળી જગ્યા પૂરતું છે. એટલે જો ઓલી લેન્ડ ગ્રેબિંગ વાળી હોય તો વાત જુદી છે, તો હજી ગાડી આગળ હાલશે ને તમારો કેસ વધારે સ્ટ્રોંગ થશે. તો આટલી હતી અગત્યની માહિતી લેન્ડ ગ્રેબિંગ સાથે સંકળાયેલી અને લેન્ડ ગ્રેબિંગના આધારે ફળશ્રુતિ રૂપે તમારે બીજું તમારું કામ શું કરાવી લેવાનું છે દબાતી જમીનમાં, એને લગતો ઇસ્યુ. પછી આ દબાણ છૂટું કરાવવા માટે સિવિલ કોર્ટમાં જવું પડે. પણ.